આજરોજ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે બાગેશ્વર મહાદેવ મંદિર ગોંડલ રોડના ભક્તો દ્વારા તેમજ પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશન અને શહેરના મીડિયા તેમજ વેપારી પ્રતિનિધિઓ દ્વારા મહારક્તદાન કેમ્પનું તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ લોકો થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કરી રહ્યા હતા અને બપોરે આરતી બાદ મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદ પણ લીધો હતો. આ અંગે વધુ વિગતો આયોજકોએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા સાથે સંજય પોપટ.
મારું નામ જતીન એમ ખૂટ છે, ગોંડલથી. હાલ અમે અહીંયા જે કાર્યક્રમ કર્યો છે પોલીસ પીપલ ફાઉન્ડેશન દ્વારા મહાબળેશ્વર મહાદેવના મંદિરે ગોંડલ રોડ બોમ્બે હોટલની સામે આ જે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ એ કાર્યક્રમ ખાસ તો થેલેસેમિયાના બાળકો માટે કરેલો છે. થેલેસેમિયા બાળકો જે ગરીબ વર્ગના બાળકો જે છે એમને પૂરતું લોહી મળી રહે એ હેતુસર અમે અહીંયા સરકારી બ્લડ બેંક દ્વારા જે કાર્યક્રમ કરેલો છે અને હાલ અહીંયા સરકારી બ્લડ બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત છે અને અમે લોકો કોઈ પ્રાઇવેટ સંસ્થાને કે કે એવી રીતે બ્લડ નથી આપતા. સરકારી આપવાનું કારણ એ છે કે સરકારી હોસ્પિટલની અંદર જે ગરીબ અને મધ્યમ વર્ગ અને જે જરૂરિયાત થેલેસેમિયા બાળકો હોય એમને પૂરતું બ્લડ મળી રહે. આપ લોકો જાણો છો કે થેલેસેમિયાનો પ્રોબ્લેમ અત્યારે ઇન્ડિયાની અંદર બહુ વધારે પડતો છે, એટલે એ બાળકોને જ્યારે જરૂરિયાત હોય ત્યારે બ્લડ મળતું નથી. ખાસ એ લોકો માટે જ અમે આ કાર્યક્રમ કરેલો છે અને પોલીસ પીપલ ફાઉન્ડેશન અવારનવાર આવા કાર્યક્રમો કરે છે અને જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે એમને રાશન કીટનું પણ વિતરણ કરે છે અને જરૂરિયાતમંદ જે ઝુંપડપટ્ટીના લોકો છે એમના માટે પણ ભવ્ય નાસ્તાથી લઈ અને જમણવાર જે કાંઈ પ્રોબ્લેમ હોય એ લોકોને એ રીતની તમામ પ્રકારની સહાયો કરે છે નિસ્વાર્થ ભાવે. અને હાલ અમે જે અહીંયા કાર્યક્રમ કરેલો છે એમનું પણ જે મહાપ્રસાદનું અને સર્વ આયોજન રાખેલું છે, કોઈ પાસે ફંડ ફાળો લીધેલો નથી અને અમે અમારા જે કાંઈ સભ્યો છીએ પોલીસ પીપલ ફાઉન્ડેશન સર્વોદય ક્રાંતિ ન્યૂઝના સભ્યો દ્વારા અંદરના એના પોતાના ખીચામાંથી જે કાંઈ ખર્ચો બધો આપેલો છે. અત્યારે હાલમાં ત્રીસ પાંત્રીસ થી ચાલીસ જેટલી બોટલો થઈ ચૂકી છે અને અમારો ટાર્ગેટ સો સવા સો બોટલ પ્લસનો છે અને હકીકતની અંદર સો સવા સો પ્લસ બોટલ થઈ જશે. અને આપ લોકોને પણ નમ્ર વિનંતી છે મીડિયાના માધ્યમથી કે આપ લોકો પણ અમારી સાથે જોડાવ અને જો લોહી ન આપ્યું હોય તો આપો અને ત્રણ મહિનામાં ખરે.